ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે આજરોજ આદિવાસી અગ્રણીઓ દ્વારા ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદન આપીને આદિવાસી વિસ્તારોમાં જમીન, જંગલ અને કુદરતી સંસાધનો પર મુખ્ય અધિકાર ગ્રામ પંચાયતોમાં ગ્રામ સભાઓને સોંપવામાં આવે એવી માંગ કરી હતી. ભારતના રાષ્ટ્રપતિ અને ગુજરાતના રાજ્યપાલને ઉદ્દેશીને આપવામાં આવેલ આ આવેદનમાં જણાવ્યું હતું કે બંધારણની પાંચમી અનુસૂચિત સાથે સાથે પૈસા અધિનિયમ 1996 અને વન અધિકાર અધિનિયમ 2006 મુજબ આદિવાસી વિસ્તારોમાં જમીન, જંગલ અને કુદરતી સંસાધનો પર મુખ્ય અધિકાર ગ્રામસભાને આપવામાં આવે છે. છતાં વાસ્તવિકતા એ છે કે હજુ પણ આદિવાસીઓ વિસ્તારમાં આ બાબતે જંગલ ખાતાનું નિયંત્રણ. આવેદનમાં વધુમાં વધુ જણાવ્યા મુજબ ગ્રામ પંચાયતની ગોચર જમીનના જંગલ ખાતા દ્વારા વનીકરણ કરી વાડ બનાવી લેવાતી હોય છે. આમ કરીને ગોચર જમીનો પર જંગલ ખાતા દ્વારા હક કરી લેવામાં આવતો હોય છે. આને લઈને આદિવાસી વિસ્તારમાં ગોચર જમીનની નહિવત થઈ ગઈ છે. તેથી તેવી તમામ જમીનો પર પરત ગ્રામ પંચાયત હસ્તક સોંપી દેવાય તેવી માંગ કરવામાં આવી હતી. આને લઈને બંધારણીય અધિકારીઓનો ભંગ થાય છે. આદિવાસી લોકોના પરંપરાગત ચાલ્યા આવતા વન ઉપયોગ બંધ આવે છે અને જીવન નિર્વાહમાં અવરોધ ઊભો થાય છે તેમજ વિકાસલક્ષી કામોમાં વિલંબ થાય છે. આમ જણાવીને આદિવાસી વિસ્તારોમાં ગોચર જમીનો પર જંગલ ખાતાનું નિયંત્રણ દૂર કરીને ગ્રામસભાઓને અસરકારક અને વાસ્તવિકતાના સત્તા સોંપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ઉપરાંત આ બાબત અંગે લઈને અંબાજીના પાદલિયા ગામ ખાતે બનેલ ઘટનાનો અગ્રણીઓએ ઉલ્લેખ કર્યો હતો.
જોહાર, જય બિરસા. આજે તમે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને સંબોધીને પ્રાંતશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગ એ છે કે બંધારણની પાંચમી અનુસૂચિ વિસ્તારમાં જે ફોરેસ્ટ ખાતું છે એ નિયંત્રણ દૂર કરી અને ગ્રામસભાને પાવર સોંપવામાં આવે. કારણ કે હાલમાં જ દાંતાની અંદર પાદરિયા ગામમાં જે ઘટના બની છે, બિલકુલ અસંવિધાનિક રીતે આ કૃત્ય કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને અત્યારે જે ગ્રામ પંચાયતો છે, ગ્રામ પંચાયતોની અંદર પણ જે ગોચર જમીનો છે, ગોચર જમીનોની અંદર ફોરેસ્ટ વિભાગ વનીકરણ કરી અને એને ફેન્સિંગ કરી દેવામાં આવે. ગામના જે મૂંગા ઢોર છે એ ઢોર ક્યાં ચરવા જવાના? એ રીતના એ લોકો કબજો કરી લે છે અને ત્યારબાદ એ લોકો કહે છે કે આ ફોરેસ્ટની જમીન છે, પરંતુ એ બિલકુલ અસંવિધાનિક અને બિલકુલ કાયદાના વિરુદ્ધમાં છે, જેના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર અમે આપવા આવ્યા છે. આજે દાંતાની અંદર જે ઘટના બની છે એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આદિવાસી સમાજના લોકો એમની સાથે પરામર્શ કરવા ગયા અને એમને નોટિસ આપ્યા વગર, ગ્રામ સભાની પરમિશન નથી લીધી, નોટિસ નથી આપ્યો, છતાં પણ જે ફોરેસ્ટ વિભાગ એક ગુંડાની વેશમાં આદિવાસીઓને જમીનને લૂંટવા માટે, એમના ઘરો તોડવા માટે ગુંડાના વેશમાં જ ગયા હતા એવું જ અમે માનીએ છીએ. કારણ કે તમે સંવિધાનના દાયરામાં ચાલતા નથી, સંવિધાનને માનતા નથી. સુપ્રીમ કોર્ટના ઘણા આદિવાસી સમાજના તરફેણમાં જજમેન્ટ છે, વેદાંતા જજમેન્ટ છે, લોકસભાના વિધાનસભા સૌથી ઊંચી ઊંચી ગામ સભા અને 1988 પી રામારેડ્ડી જજમેન્ટમાં એવું કીધેલું છે કે અનુસૂચિત ક્ષેત્રમાં સરકાર એક સામાન્ય વ્યક્તિ છે. પાંચમી થઈ ગયું.